15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચના જંબુસર તાલુકાના સારોદ ગામે રહેતા સલીમ પટેલનો દીકરો અગાઉ અમેરિકા અને ઝાંબિયા જઈ આવ્યો છે. ઇંગ્લેન્ડની સરકારે બહાર પાડેલા ડ્રોમાં સાહિલનું નામ નીકળતા તે વર્ક પરમિટ ઉપર ઇંગ્લેન્ડ જવા માટે રવાના થયો હતો. તે પ્રથમ વખત ઇંગ્લેન્ડ જઈ રહ્યો હતો, પણ તેની સફર અંતિમ બની રહી હતી. સારોદથી તેની માતા સાયરાબેન અને મામા અબ્દુલ તેને મૂકવા માટે અમદાવાદ એરપોર્ટ પર ગયા હતા. એરપોર્ટ સાહિલને મૂકીને અમદાવાદ ખાતે રહેતા સંબંધીને ત્યાં ગયા હતા. સંબંધીને ત્યાં પહોંચ્યા ત્યારે જ વિમાન ક્રેશ થયાના સમાચાર મળ્યા હતા, જેના પગલે પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. પુત્રનું અકાળે મોત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ અંગે મૃતકના પિતા સલીમ પટેલે જણાવ્યું હતું કે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ખામીની અનેક મુસાફરોએ આક્ષેપ કર્યા છે, ત્યારે એવિએશન મિનિસ્ટ્રી અને એરલાઇન્સ કંપનીએ આ બાબતે ધ્યાન આપવું જોઈતું હતું. Reporter Yakub Patel, Bharuch.
મારો ભાઈ બલોટ સ્કીમ વિઝા આવે છે, જેના ઉપર દર વર્ષે ઇન્ડિયાથી 3000 છોકરાઓ લંડન જાય છે. એ ડાયરેક્ટ વર્ક વિઝા જ મળે છે, જેમાં 2 વર્ષની વિઝા હોય છે ને એ વિઝાથી તમે ત્યાં જોબ કરીને ત્યાં તમે કમાઈ શકો છો. એ જ વિઝા પર મારો ભાઈ કમાવાના ઈરાદાથી જ ત્યાં જતો હતો કે એની વિઝા લાગી ગઈ ને આ એક ઈદ કરીને જ આ 12 તારીખે જતો હતો ને આવો હાદસો બની ગયો. અમને ખબર હોત કે એર ઇન્ડિયામાં આટલી બધી બેદરકારી છે કે આ ટેકનિકલ ઇસ્યુ એ લોકો ચેક નથી કરતા અને પૈસા કમાવા માટે એક સિટીમાંથી આવે છે ને બીજી સિટી માટે બોર્ડ કરી દે છે, તો અમે કદાપી ને એર ઇન્ડિયામાં ટ્રાવેલ ના કરાવત.
એર ઇન્ડિયામાં આટલી બધી ખરાબી હતી. દિલ્હીના પેસેન્જર અમદાવાદ આવીને કીધું કે એર ઇન્ડિયામાં આટલી બધી એ છે, એસી નથી ચાલતું, ટીવી નથી ચાલતું, ટેકનિકલ ઇસ્યુ છે, તો પછી તમે લંડનના પેસેન્જર કમ બેહાડ્યા? કમ તમારી જવાબદારી નહીં? તમે ટિકિટના પૈસા નથી લેતા? તમે એવા પેસેન્જર બેહાડી કમ દીધા? હવે આ બધા પેસેન્જરની જવાબદારી તમારી. તમે મારા મરેલો છોકરો પાછો લાવશો? એ તો બંધ કરી દો તમે આ બધી એર ઇન્ડિયાની એ.
સાહિલ ત્યાં ગયો, જવાનો હતો, એ શેના માટે?
એ વર્ક પરમિટ વિઝા પર ગયો હતો.
ના, સ્ટુડન્ટ કઈ કઈ વર્ક પરમિટ પર, એ તો બલોટ સ્કીમ વિઝાથી વિઝા લાગેલી હતી.
સ્ટાર્ટ.
આજે મારો છોકરો સાહિલ સલીમ પટેલ કાલે સવારમાં 5 વાગે ઘરેથી નીકળ્યો હતો એરપોર્ટ જવા માટે. એની હાથેની મમ્મી હતી ને મામી હતા અને જો મારા વાઈફ ત્યાં જ હતી ને ક્રેશ થઈ ગયું. અને દિલ્હીના પેસેન્જર એવું કહેતા હતા કે ભાઈ, આમાં ટીવી નથી ચાલતી, એસી નથી ચાલતી, તો ખરેખર એને લાઇનિંગ જ ના થાય. આજે લાઇનિંગ ના થયો તો મારો છોકરો બચી ગયો હોત. પણ હવે પછી હું તો દરેક સરકારને એવું કહું, ઇન્ડિયાની કોઈ સરકાર, કોઈ બી ફ્લાઇટ આવે એને મળે કે ટેકનોલોજી જુઓ અને પછી ઉડાડો, નહીં તો આવા કરીને અનેક છોકરાઓ ગુમાવશે. આજે કોઈની મા ગઈ, કોઈની બેન ગઈ. આજે 243 લોકો, આજે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, તો ખરેખર કોઈનો બાપ ગયો, કોઈની મા ગઈ, કોઈની બેન ગયો, કોઈનો દીકરો ગયો, એ બધાની મને વેદના લઈને આજે હું બિલકુલ માયુસ થઈ ગયેલો છું. બસ એ જ અપેક્ષા છે કે સરકાર હવે પછી પણ કે કોઈ ફ્લાઇટને ચેકિંગ કરીને ઉડાડે.
બોલો, તમારું નામ છે?
હું સાહિલનો મોટો ભાઈ છું. મારો ભાઈ 2-3 વર્ષથી વિઝા હારું ટ્રાય કરતો હતો. લંડન સરકારે એને વિઝા આપી, એટલો ખુશ હતો કે મને એવું કહેતો કે હું ભાઈ ત્યાં જઈને કમાવીશ ને ત્યાં જઈને શાદી કરીશ, મારા હારું દુઆ કરજો. એટલા એટલા હસતે હસતે ગયો હતો અમદાવાદ એરપોર્ટ પર ને જે દિલ્હીથી જે ફ્લાઇટ આવ્યું હતું એર ઇન્ડિયાનું, તો ત્યાંના પેસેન્જરો એવું કહેતા હતા ઉતરતા ઉતરતા કે આ ફ્લાઇટમાં બહુ ટેકનિકલ ઇસ્યુ છે, એસી નથી ચાલતું, ટચ નથી ચાલતી. તે ટેકનિકલ તેના પેસેન્જરો બોલતા દિલ્હી તો તમારે ફ્લાઇટ ઉડાવવું જ ના જોઈએ, તમે ફ્લાઇટ હું કાં ઉડાવ્યું? ટેકનિકલ ઇસ્યુ હતા. તો તમે
હવે શું માંગ કરી રહ્યા છો તમે સરકારને, પ્રશાસન?
માંગ તો એ કરે છે કે એર ઇન્ડિયામાં કોઈ કંઈ સુવિધા નથી, એર ઇન્ડિયા ફ્લાઇટ બંધ જ થઈ જવું જોઈએ. આજે મારો ભાઈ ગયો, કાલે કોઈનો ભાઈ જશે, કોઈની માં જશે, કોણ જવાબદારી લેશે? આજે મારો ભાઈ જતો હતો, અમને મારી હાલત ખબર પડે કે મારો ભાઈ નથી તો મને કેટલું દુઃખ થાય તે. હવે એર ઇન્ડિયામાં ભાઈને દેવાના, આ ચેકિંગ ના કર્યું ને એર ઇન્ડિયા ફ્લાઇટ ઉડાવી દીધું ને આ હાદસો બની ગયો.
ઓકે, શુક્રિયા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.